સુરતના સરથાણા વિસ્તારમાં એક યુવતીને અમુક લોકો લઈ જઈ રહ્યા હોય તેવો વીડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. તપાસ કરતા ઘટના બે દિવસ પહેલાની સરથાણા વિસ્તારની હોવાનું સામે આવ્યું છે.
આ મામલે પરિણીત યુવતી પ્રેમીને ત્યાં રહેવા આવી ગઈ હોવાથી યુવતીના પરિવારજનો જ યુવતીને લેવા આવ્યા હતા, ત્યારે પ્રેમીના પરિવાર સાથે ઝપાઝપી થઈ હતી, જેથી પ્રેમીએ યુવતીના પરિવાર વિરુદ્ધ ઝપાઝપીની અરજી કરી હોવાનું પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે. સરથાણા પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે મહિલા પરિણીત છે અને બે સંતાનની માતા છે. સૌરાષ્ટ્રમાં સાસરિયામાં તે રહે છે. જોકે બે દિવસથી આ યુવતી ભાગીને સુરત પ્રેમી પાસે આવી ગઈ હતી. સાસરિયાઓ દ્વારા યુવતીના પરિવારને જાણ કરાઈ હતી, જેથી આઠ જેટલા પરિવારના સભ્યો પોતાની દીકરીને લેવા સરથાણા વિસ્તારમાં આવેલી સોસાયટીમાં લેવા આવ્યા હતા. જે ઘરમાં જ હતી ત્યાંથી દીકરીને કારમાં લઈને રવાના થયા હતા. દીકરીને પરિવાર લઈ જઈ રહ્યો હતો ત્યારે પ્રેમીના પરિવાર દ્વારા પણ વિરોધ કરવામાં આવ્યો હતો, જેથી બંને પરિવાર વચ્ચે ઝપાઝપી પણ થઈ હતી. આ મામલે કોઈ જ ફરિયાદ કરવામાં આવી નથી. જોકે પ્રેમીના પરિવાર દ્વારા આ મામલે સરથાણા પોલીસમાં અરજી આપવામાં આવી છે.